નમસ્કાર મિત્રો, આજે આ ધરમપુરના મહાદેવસિંહે આ સૂર્યદેવસિંહને બધી વાતે ફસાવી નાખ્યા અને સૂર્યદેવસિંહ પણ પોતાના ભાઈ પ્રત્યે એટલી પ્રેમ ભાવના રાખે છે કે હું ભલે મરી જાઉં પરંતુ મારા ભાઈઓ સુખેથી રહેવા જોઈએ. અને આમ આટલો વિચાર કરી અને તેમણે પોતાના બધા જ નિર્દોષ હોવા છતાં પણ ગુના કબૂલ કરી લીધા અને આખરે મહારાણીએ એમને મોતની સજા સંભળાવી અને બીજા દિવસની વહેલી સવારે પોતાની માનું છેલ્લી વાર મોઢું જોઈ અને સૂર્યદેવસિંહનું મસ્તક મહાદેવસિંહે તલવારના એકી ઝાટકે કાપી નાખ્યું. અને તલવારના વાર થતાની સાથે જ સિપાહીઓ, સેનાપતિઓ અને ત્યાં રહેલી સમગ્ર પ્રજા રડવા લાગી. અને રડતી પ્રજાને જોઈ અને મહારાણી પૂછે છે, આવા દેશદ્રોહીને મરી ગયા પછી તમે આટલો બધો પશ્ચાતાપ કેમ કરો છો? ત્યારે એક એક સિપાહી આગળ આવી અને એક એક ગામનો માણસ આગળ આવીને મહારાણીને સમજાવે છે કે મહારાણી, તમને હવે શું સમજાવવું? આ સૂર્યદેવસિંહ હતા ને, તેઓ કાંઈ તમારા રજવાડા ઉપર ચડાઈ કરવા નહોતા આવ્યા, પરંતુ તમારું રજવાડું તો આ મહાદેવસિંહ હારી ગયા હતા અને એમને જ્યારે દુશ્મનો મારવા લાગ્યા ને ત્યારે સૂર્યદેવસિંહ આવી અને એમનો જીવ બચાવી અને દુશ્મનોને મારી ભગાડી અને પછી આ ધરમપુરને બચાવ્યું હતું. અને આ ધરમપુરને બચાવ્યા પછી મહાદેવસિંહે પોતાની જાળ બિછાવી અને સૂર્યદેવસિંહ આ રાજ્યમાં યુદ્ધ કરવા આવ્યા હતા એવી ખોટી ઘોષણા કરી હતી. પૂછી જુઓ તમારા દીકરાને. ત્યારે મહાદેવસિંહ કહે છે કે હા મહારાણી, આ વાત એકદમ સાચી છે અને મેં જ આ ષડયંત્ર રચ્યું હતું. ત્યાં તો બીજો સિપાહી આગળ આવીને બોલ્યો કે મહારાણી, એટલું જ નહીં, મહારાજને મારી નાખવામાં સૂર્યદેવસિંહનો હાથ નથી, પરંતુ મહારાજને મારી નાખનાર આ મહાદેવસિંહ છે. ત્યારે મહાદેવસિંહ ફરી હસવા લાગ્યા અને કહે છે કે હા. અને ત્યાં તો ફરી પેલી બ્રાહ્મણી આગળ આવી અને મહારાણીને કહે છે કે મહારાણી, આ રાજગાદી માટે સૂર્યદેવસિંહ કોઈને મારી ના નાખે, કારણ કે એમણે તો મહાદેવસિંહને વચન આપ્યું હતું કે જાઓ રાજગાદી તમારી, મારે રાજગાદી નથી જોતી. તો પછી તમે વિચાર કરો કે આવો તેજસ્વી હિરલો તમે તમારા દીકરાને જન્મ આપ્યો તો પણ એના તેજને તમે ઓળખી ના શક્યા અને આ ગુનેગારોને તમારા ગોદમાં રાખ્યા અને સાચા હીરાને તમે આમ મોતને ઘાટ ઉતારી દીધો. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે મહારાણીના હાથ પગ ધ્રુજવા લાગ્યા અને પોતે મનમાં સંતાપ કરી રહી છે કે આ મારાથી શું થઈ ગયું? અરે, મારા દેવ જેવા દીકરાને મેં મોતને ઘાટ ઉતારી દીધો અને આ દુષ્ટ પાપીઓને મેં અહીંયા રાખ્યા. અને પછી મહારાણીએ પોતાના આંસુ લૂછીને સિપાહીઓને કહ્યું કે સિપાહીઓ, અત્યારે જ મહાદેવસિંહને બંદી બનાવી નાખો અને એમને કારાવાસમાં મોકલી દો. ત્યાં તો મહાદેવસિંહ જોર જોરથી હસવા લાગ્યા અને કહે છે કે આ બ્રાહ્મણીને અને આ મહારાણીને બંનેને પકડી રાખો અને હજી તો મહાવિનાશ બાકી છે. આમ કહી અને પછી સિપાહીઓએ મહારાણી અને આ બ્રાહ્મણીને પકડી રાખ્યા અને પછી જે ચંદન ત્યાં આવ્યો હતો તેની પાસે પહોંચી અને મહાદેવસિંહ કહે છે કે કેમ ચંદન, તું એમ કહેતો હતો ને કે સૂર્યદેવસિંહ મારા ભગવાન સમાન છે, તો હવે બોલાવ તારા ભગવાનને અને કહી દે કે તે અહીંયા આવી અને અમને બધાને મારી નાખે. ત્યાં તો મહાદેવસિંહના પાંચ ભાઈઓ આવ્યા અને તેઓ પણ કહેવા લાગ્યા કે મહાદેવસિંહ, હવે આ બ્રાહ્મણી અને આપણી આ માતા અને આ ચંદન બધાને મારી નાખો, પછી આપણો આ રજવાડામાં કોઈ દુશ્મન વધે જ નહીં અને આપણે કોઈ નવા નવા ષડયંત્રો રચવા જ ના પડે. ત્યારે આમ જ્યારે મહારાણીએ આ પાંચ બીજા કુંવરોને આમ બદલાતા જોયા ને, ત્યાં તો તેઓ મનમાં વિચાર કરે છે કે શું ખરેખર આ મારા દીકરાઓ છે અને તેઓ મારી સમક્ષ આવી બધી વાતો કેમ કહી રહ્યા છે? અને તેઓ મનમાં વિચાર કરતાં કરતાં રડી રહ્યા છે અને કહે છે કે દીકરાઓ, મેં તમને એવી તો કઈ ખોટ અર્પણ કરી હતી કે આજે તમે બધા આ સૂર્યદેવસિંહને તો મારી નાખ્યા, પરંતુ મારા ખિલાફ પણ તમે આ બધું બોલી રહ્યા છો. ત્યાં તો મહાદેવસિંહ કહે છે કે હે ભાઈઓ, હવે તમે આ ચંદનને અહીંયા પકડીને લાવો અને જ્યાં સૂર્યદેવસિંહનું માથું કાપ્યું છે ને ત્યાં આ બ્રાહ્મણીના દીકરાનું પણ માથું કાપી નાખીએ, નહીંતર આ મોટો થઈ અને ફરી પાછો આપણી સમક્ષ દુશ્મનોની સાથે મળી અને આપણને પાડી દેવાના પેતરા રચશે. ત્યારે મહારાણી કહે છે કે રોકાઈ જાઓ મહાદેવસિંહ, તમે ગજબ કરી રહ્યા છો. ત્યાં તો બ્રાહ્મણી પણ ચોધાર આંસુડે રડી રહી છે અને સિપાહીઓએ આ ચંદનને પકડી અને ત્યાં જ એનું માથું નીચું નમાવ્યું અને ફરી પાછા મહાદેવસિંહે પોતાની તલવારના એક જ વારથી આ ચંદનનું પણ માથું ધડથી જુદું કરી નાખ્યું. અને આ ઘટના જોતાની સાથે જ આજે આ સમગ્ર ગામ અને આ રજવાડું આખું ચોંકી ગયું. અને પછી તો મહાદેવસિંહ એક એકને કહેવા લાગ્યા કે હવે આ રજવાડામાં ખાલી મારું ચાલશે અને જો મારા કહ્યા પ્રમાણે જે જે માણસ નહીં ચાલે ને એના આખા પરિવારને અહીંયા લાવી અને એમના મસ્તક આ જ રીતે કાપી નાખવામાં આવશે. માટે બોલો, હવે તમારે મારું કહેવું માનવાનું છે કે પછી નહીં? ત્યારે ભોળી પ્રજા કરે તો શું કરે? અને તેઓ બધા મહાદેવસિંહના પગમાં પડીને કહે છે કે મહાદેવસિંહ, તમે અમારા ભગવાન છો, તમારે જીવાડવા હોય તો જીવાડજો, અત્યાચાર કરવો હોય તો અત્યાચાર કરજો અને અમને મારી નાખવા હોય તો મારી નાખજો. ત્યારે આટલી ઘટના સાંભળતાની સાથે મહાદેવસિંહ ખળખળ દાંત કાઢીને હસી રહ્યા છે અને આ બાજુ આ લાચાર બનેલી બંને માઓ કે ચોધાર આંસુડે રડી રહી છે. અને ત્યારે મહારાણી એક જ પોકાર કરે છે કે હે ત્રિલોકના નાથ, હવે આ સમગ્ર રજવાડામાં મારો પક્ષ લે ને એવું આ ધરતી ઉપર તો કોઈ નથી, પરંતુ મારા ત્રિલોકના નાથ ઉપર બેઠો બેઠો તું આ અત્યાચારને જોતો હોય ને તો મારા દીકરા સૂર્યદેવસિંહને ભૂતિયો બનાવીને મોકલજે અને એને કહેજે કે તારા આ છ એ છ માણસો રહ્યા ને એ તારા ભાઈ નથી, પરંતુ તારા દુશ્મન છે, તારી માના ગુનેગાર છે, તારા મોતના ખૂનીઓ છે, આને જીવતા છોડતો નહીં. ત્યારે મહાદેવસિંહ ખૂબ હસે છે અને સિપાહીઓને કહે છે કે સિપાહીઓ, અંધારી કાળ કોટડીમાં આ બંને ડોસીઓને પૂરી નાખો અને હા, એમને ખાવા પીવાનું આપવાનું નથી અને તેઓ રોજ તડપી તડપીને મરવી જોઈએ, ત્યારે એમને ખબર પડે કે તેમણે કોની સામું આવી વાત કરી છે. અને આમ પછી તો બધા જ સિપાહીઓ સાથે મળી મહાદેવસિંહની સાથે પાછા રાજ દરબાર તરફ ચાલી નીકળે છે. અને આ બાજુ બીજા વધેલા સિપાહીઓ મહારાણી અને આ બ્રાહ્મણી બંનેને પકડી અને લઈને ચાલતા ચાલતા એક અંધારી જેલખાનામાં પૂરી દે છે. અને ત્યાં ગયા પછી મહારાણી બહાર ઊભેલા સિપાહીને કહે છે કે ભાઈ, તને કાંઈ થતું નથી? ત્યારે સિપાહી ચોધાર આંસુડે રડી રહ્યો છે અને રડતા રડતા એટલું કહે છે કે મહારાણી, તમને હવે શું કહું, હું એ જેલર છું કે જેણે અહીંયા ગઈકાલે તમારા દીકરા સૂર્યદેવસિંહને અહીંયા જ કેદખાનામાં પૂર્યો હતો અને આજે એની માતાને પૂર્યા છે. હું શું કરું? હું મારી ફરજથી મજબૂર છું અને જો હું મહાદેવસિંહની સામું વિદ્રોહ કરું ને તો પછી મહાદેવસિંહ મને મારી નાખે એનો વાંધો નથી, પરંતુ મારા ઘરે મારા નાના નાના બે છોકરાઓ છે અને જો એમને કાંઈ થઈ જાય ને તો હું અને મારી પત્ની જીવતે જી મોતને ઘાટ ઉતરી જઈએ. માટે મહારાણી, હું મજબૂર છું, નહીંતર તમને આમ અહીંયા ના પૂરી દઉં. ત્યારે મહારાણી કહે છે કે ભાઈ, આમાં તારો કોઈ વાંક નથી, આ મારા દીકરાઓ મારું ખૂન છે અને આજે મારું લોહી મારી સામું પડ્યું છે, તો પછી હું કોને ફરિયાદ કરું? પરંતુ મને વિશ્વાસ છે કે મારો દીકરો સૂર્યદેવસિંહ એકવાર અહીંયા જરૂર આવશે અને આવી અને આ ગઢનો એક એક કાંગરે કાંગરો હલાવી નાખશે અને આ આખું એ રજવાડું વેર વિખેર કરી નાખશે. મને પૂરેપૂરો એના ઉપર વિશ્વાસ છે. અને મિત્રો, આમ કરતાં કરતાં હવે આ મહારાણી અને આ બ્રાહ્મણી ઉપર એટલો અત્યાચાર થવા લાગ્યો કે આજે બે બે દિવસ થઈ ગયા, પરંતુ બે બે દિવસથી હજી સુધી એમને નથી ખાવાનું આપ્યું કે નથી પીવાનું પાણી આપ્યું. ત્યારે બંને એકબીજાની સામું બેઠી બેઠી રડી રહી છે અને કહે છે કે આપણે એવા તો કયા પાપ કર્યા હશે કે આપણને આજે આવી સજા મળી છે. ત્યારે મહારાણી કહે છે કે હવે જે થવું હોય તે થાય, પરંતુ આમ આપણે જો ઝૂરી ઝૂરીને મરીશું ને તો એમાં આપણને ખૂબ જ પીડા થશે. અને આટલો વિચાર કરી અને પછી પેલા સિપાહીને કહે છે કે સિપાહી, તું તો મારો ખાસ માણસ હતો અને ભલે આજે મહાદેવસિંહનો તું માણસ રહ્યો, પરંતુ કોઈને ખબર ના પડે એવી રીતે તું અમારું એક કામ કરીશ. ત્યારે સિપાહી કહે છે કે માડી, મારાથી થાય એવું હશે ને તો કરીશ, બાકી જો મારા સત્તાના વિરુદ્ધમાં જવાનું હશે ને તો હું એ કામ નહીં કરી શકું. ત્યારે મહારાણી કહે છે કે તારે એવું કાંઈ કરવાનું નથી, પરંતુ તારે હવે રાત પડશે ને એટલે તારો પહેરો પૂરો થશે અને બીજા સિપાહીનો પહેરો આવશે અને આવતીકાલે ફરી તારો પહેરો શરૂ થાય ને ત્યારે તું અમારા માટે ઝેરી વનસ્પતિના પાન લેતો આવજે ભાઈ, અને એ ઘોળી અને અમે પી અને અમે બંને જણ મોતને ઘાટ ઉતરી જવા માંગીએ છીએ, કારણ કે હવે નથી પેટમાં ભૂખ ખમાતી કે નથી તરસ ખમાતી. ત્યારે સિપાહી કહે છે કે માડી, તમારી વાત તો સાચી છે, પરંતુ હું જો કાંઈ પણ વસ્તુ લઈને આવું ને તો મને મુખ્ય દ્વાર ઉપર મારી આખી ચકાસણી થાય છે અને પછી મને અહીંયા અંદર લાવવામાં આવે છે, માટે હું તમારી મદદ નહીં કરી શકું. અને મિત્રો, આમ આજે આ બંને માતાઓ મરવાની તૈયારીઓ કરી રહી છે, પરંતુ એમને મોત આવતું નથી. અને આમ કરતાં કરતાં આખો દિવસ પૂરો થયો અને ત્રીજા દિવસની શરૂઆત થઈ. ત્રીજા દિવસે બ્રાહ્મણી રાડો પાડી પાડી અને મહારાણીના ખોળામાં પોતાનો જીવ ત્યાગી દે છે, કારણ કે તરસના કારણે તેઓ વધારે જીવી ના શક્યા. અને મિત્રો, આમ કરતાં કરતાં આજે ફરી આ મહાદેવસિંહ આ જેલખાનામાં ફરવા માટે નીકળ્યા છે. ત્યારે બધા જ કેદીઓને જોતા જોતા તેઓ આ મહારાણીની જેલ પાસે આવે છે અને ત્યાં આવીને ખડખડ દાંત કાઢીને ખૂબ હસે છે અને કહે છે કે માં, તમને સૂર્યદેવસિંહ ખૂબ વાલો હતો ને નાનપણથી, તો મેં જ એને તમારા હાથેથી આ રજવાડામાંથી કઢાવ્યો અને તમારા મોઢે જ એને મોતને ઘાટ ઉતારી દેવરાવ્યો. બોલો માં, તમને કેવું લાગ્યું? ત્યારે એ દુખિયારી માં એટલું બોલી કે પાપી, મને ખબર હોત ને તો ક્યારનો મેં તને મોતને ઘાટ ઉતારી દીધો હોત, પરંતુ હવે ખબર નહીં મારા નજરોથી આ બધું કેમ છુપાણું અને કેવી રીતે એક સાચા માણસને મેં સજા આપી દીધી, અને એ સાચા માણસને મેં સજા આપીને એની સજા તો હવે હું અહીંયા આ જેલમાં ભોગવી રહી છું અને તરસના કારણે હવે મારો જીવ જાય છે.
ત્યારે મહાદેવસિંહ કહે છે કે સિપાહીઓ, આ ડોશી મરી જાય ને એટલે મને કહેજો, પછી એના અગ્નિ સંસ્કાર કરી અને આપણા આ રજવાડાને આપણા સમગ્ર દુશ્મનોથી મુક્ત કરવાનું છે. અને આમ કહી અને મહાદેવસિંહ ત્યાંથી ચાલ્યા જાય છે. અને આ બાજુ ઝૂરી ઝૂરી તડપી તડપીને રાડો પાડી પાડી અને આખરે મહારાણી પોતાનો દેહ છોડી દે છે અને એ પણ મોતને ઘાટ ઉતરી જાય છે. અને આમ મિત્રો, ધરમપુરનું હસતું ખીલતું આખું રજવાડું આમ પાયમાલ થઈ ગયું. અને અત્યારે મહાદેવસિંહ કે જે રાજા બન્યા છે અને રાજા બની અને રાજ કરી રહ્યા છે અને એમના 5 ભાઈઓ પણ એમની સાથે છે અને તેઓ પણ રોજ મહાદેવસિંહના સાથે મળી અને આ સમગ્ર પ્રજા ઉપર અત્યાચાર ઉપર અત્યાચાર કરવા લાગ્યા છે. અને આમ કરતાં કરતાં 1 વર્ષ વીત્યું, 2 વર્ષ વીત્યું, 3 3 વર્ષ વીત્યા અને આમ કરતાં કરતાં હજુ પણ લગભગ 4-5 વર્ષનો સમય થયો અને હવે મહાદેવસિંહ અને એમના બધા જ ભાઈઓ મોટા થઈ ગયા છે અને આરામથી પોતાની જિંદગી જીવી રહ્યા છે. અને એમના રજવાડાને આજુબાજુના રજવાડાઓમાં દુશ્મનાવટ કરી કરી અને પોતાના રાજ્યનો મોટો વિસ્તાર કરી નાખ્યો છે. અને આ 6 ભાઈઓ એટલા કપટી છે કે તેમના પાપનો કોઈ જવાબ નથી અને આ સમગ્ર પ્રજા એમનાથી ત્રાહિમામ ત્રાહિમામ થઈ ગઈ છે. પરંતુ તેઓ કોઈને પણ આ રજવાડાની બહાર તો જવા દેતા નથી અને ખેતરમાં પાકેલું ધાન ત્યાંનું ત્યાં પડાવી લે છે અને એક ટંક પણ ખાવાનું નસીબ નથી. એવી રીતે આ પ્રજા હવે માઈ કાંગલી બની અને આ સમગ્ર રજવાડામાં જીવી રહી છે. અને પોતે આખું એ રજવાડાના માણસો એટલા કમજોર થઈ ગયા છે કે જાણે હાડકા ઉપર ચામડી ચડાવી હોય એવા એમના આરપાર હાડકા દેખાઈ રહ્યા છે. અને એવા ટાણે મિત્રો, ઘટના એક અદ્ભુત બને છે. અને પછી ઘટના એવી બને છે કે આજે ગઢના કાંગરા માથે કોઈક નાના બાળકના રડવાનો અવાજ આવવા લાગ્યો. ત્યારે આ ઘટના જોઈ અને મહાદેવસિંહ જાગ્યા અને અડધી રાત્રે જાગીને સિપાહીઓને કહે છે કે આપણા રજવાડામાં આટલું જોર જોરથી મારા મહેલ ઉપર કોણ રડી રહ્યું છે, એને અત્યારે જ પકડીને ફાંસીના માથડે ચડાવો. ત્યારે આ સમગ્ર સિપાહીઓ ત્યાં આવી અને આજુબાજુમાં આખાએ મહેલની ચારે બાજુ જોઈ વળ્યા, પરંતુ ક્યાંથી અવાજ આવે છે એ અવાજ પકડાણો નહીં. અને પછી તો જાણે કોઈ 10-12 વર્ષનો એક દીકરો રડતો હોય એવો રડવાનો જોર જોરથી અવાજ સંભળાવા લાગ્યો. ત્યારે ફરી મહાદેવસિંહ એમના પાંચે ભાઈઓ બહાર આવી અને જુએ છે અને તેઓ ઘણી બધી કોશિશ કરે છે, પરંતુ એમના હાથમાં કાંઈ આવતું નથી. અને હવે તો મહાદેવસિંહ જ્યાં ઢોલીએ જઈ અને સૂતા હોય છે ત્યાં ઢોલિયા નીચેથી પણ આ બાળકના રડવાનો અવાજ આવવા લાગ્યો. તો ઘડીકમાં હસવાનો અવાજ આવે છે, ઘડીકમાં રડવાનો. ત્યારે હવે મહાદેવસિંહ ડરવા લાગ્યા અને કહે છે કે આ તો કેવી લીલા છે અને કોણે આપણા આ મહેલમાં આવી કાળી વિદ્યા કરી છે કે જેનાથી આપણી ઊંઘ હરામ થઈ ગઈ છે. અને મિત્રો, હવે આ મહાદેવસિંહ અને એમના પાંચે ભાઈઓ આજે ત્રણ ત્રણ રાતથી ઊંઘ્યા નથી, કારણ કે જેવા ઊંઘવા જાય એની સાથે જ તેમને આ અવાજ સંભળાવા લાગે છે. અને પછી તેઓ પોતાના રાજ દરબારમાં એક જ્યોતિષને બોલાવે છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.